ગુજરાતના કરમસદ ગામમાં જન્મ્યા એક બાળક, જેણે આગળ જઈને આખા ભારતને એકતાના ધાગાથી બાંધ્યું.
Krishna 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 Hare Hare.
પ્રથમ શિક્ષણ કરમસદ અને પેટલાદમાં લીધું અને પછી નડિયાદમાં અભ્યાસ કર્યું. તેમને કાયદાનું વિશેષ જ્ઞાન મેળવવાનું મન હતું, તેથી થોડા સમય સુધી વકીલાત શીખ્યા અને પછી ઇંગ્લેન્ડના લંડનમાં જઈને ઇન્સ ઓફ કોર્ટમાંથી બેરિસ્ટરની પદવી મેળવી. ભારત પાછા આવીને તેઓ અહમદાબાદમાં સફળ વકીલ તરીકે જાણીતા બન્યા. બ્રિટિશ શાસન દ્વારા બારડોલી તાલુકાના ખેડૂતો ઉપર વધારેલા જમીન કર થકી ખેડૂતોનું જીવવું મુશ્કેલ કરી દીધું હતું. ગાંધીજીના આહ્વાનથી પ્રેરાઈને વલ્લભભાઈએ પોતપોતાના વકીલાતના વ્યવસાયનો ત્યાગ કરીને રાષ્ટ્રસેવામાં જોડાયા. બારડોલી તાલુકાના ખેડૂતો ઉપર વધારેલા જમીન કર સામે તેમણે શાંતિપૂર્ણ અને સંગઠિત લડત ચલાવી. તેમનો પ્રથમ મોટો સંઘર્ષ હતો ખેડા સત્યાગ્રહ ઓગણીસો અઢાર, જેમાં ખેડૂતોએ દુષ્કાળને કારણે કર માફી માટે લડત લડી. આ આંદોલનમાં સરદાર પટેલે અદ્ભુત નેતૃત્વ આપ્યું અને બ્રિટિશ શાસનને ઝુકાવ્યું. આ સફળતા પછી લોકોએ તેમને પ્રેમથી સરદાર ઉપાધિ આપી અને ત્યારથી તેઓ સરદાર વલ્લભભાઈ પટેલ તરીકે જાણીતા બન્યા.
ભારતને પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ સ્વતંત્રતા મળી, પરંતુ તે સમયે દેશમાં પાંચસો પાંસઠ જેટલા રજવાડા હતા. દરેક રજવાડું અલગ શાસનમાં હતું. સરદાર પટેલે ગૃહમંત્રી અને ઉપપ્રધાનમંત્રી તરીકે એ તમામ રજવાડાઓને એકત્રિત કરવા અદ્ભુત કામ કર્યું. તેમણે રાજકીય કુશળતા, કડક ઈચ્છાશક્તિ અને વાટાઘાટની કલા વડે જૂના ભારતને એક એકતામય રાષ્ટ્રમાં રૂપાંતરિત કર્યું. હૈદરાબાદ, જૂનાગઢ અને કાશ્મીર જેવા રાજ્યોના પ્રશ્નો ઉકેલવામાં તેમણે મહત્વની ભૂમિકા ભજવી. તેમના આ યોગદાનને કારણે જ તેઓને ભારતના લોહપુરુષ કહેવાય છે.